Ahmedabad સાયબર ક્રાઇમ દ્વારા શેર માર્કેટના નામે લોકો સાથે છેતરપિંડી કરનાર ગેંગને ઝડપી પાડવામાં આવી છે. લોકોને શેર માર્કેટમાં રોકાણ કરી વધારે નફો કરી આપવાની લાલચ આપી છેતરપિંડી આચરવામાં આવતી હતી. સ્ટોક વેનગાર્ડ નામની કંપનીના નામે WhatsApp group બનાવી લોકોને શેર માર્કેટમાં રોકાણ કરવા સંપર્ક કરવામાં આવતો હતો. સાથે ફેક આઈડીથી વેબસાઇટ બનાવી તેમાં રોકાણ સામે ખોટી રીતે ઊંચું વળતર દેખાડવામાં આવતો હતો અને આ ઘટનામાં બનાવટી વેબસાઇટમાં આઈડી બનાવી તેના થકી કુલ એક કરોડ સત્તાણું લાખ ચાલીસ હજાર રૂપિયા જેટલી માતબર રકમ ભરાવી હતી. ત્યારે આ મામલે Ahmedabad સાયબર ક્રાઇમમાં ફરિયાદ દાખલ થતા ક્રાઇમ બ્રાન્ચે તપાસ કરતા ફેનિલ ગોદાણી નામના એક આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સાથે આ કાવતરામાં સામેલ અન્ય આરોપીઓની શોધખોળ આદરી છે.
shermarket ફ્રોડની અમને ફરિયાદ મળી હતી ચૌદ પાંચના રોજે. એના અંતર્ગત અમે એક ફરિયાદ ચારસો છ ચારસો વીસ ચીટિંગ માટે નોંધાઈ હતી. એમાં ફરિયાદીને પહેલાં તો એક વોટ્સએપ ગ્રુપનું લિંક આવે છે, સ્ટોક વેનગાર્ડ કરીને વોટ્સએપ ગ્રુપ હતું, એને વોટ્સએપ ગ્રુપમાં જોઈન કર્યું હતું. એમાં શેર માર્કેટની ટીપ અને કયા શેર ખરીદવા માટેની બધી વિગતો શેર કરવામાં આવી હતી. બે જણ શખ્સ જે હતા એ બનાવટી નામથી એમાં શેર કરતા હતા અને પછી શેર શેર્સમાં ઇન્વેસ્ટ કરવા માટે એક app dot Alice એક્સે ડોટ કોમ કરીને વેબસાઇટ હતી, જેના માધ્યમથી એને કુલ વન પોઈન્ટ નાઇન સેવન કરોડના શેર્સ લીધા હતા. અને એ પછી એને એ રીતે કીધું હતું કે જે શેર્સ એ લઈ રહ્યા છે એમને માર્કેટ ભાવ અગિયાર રૂપિયાનું છે, તો એમને ઓછા ભાવે છ રૂપિયામાં આ શેર્સ મળશે. તો આના લીધે એને આટલા રૂપિયા આ શેર માર્કેટના ઇન્વેસ્ટ કર્યા હતા. અને પછી જ્યારે એને રકમ કાઢવી હતી ત્યારે એને પંદર ટકા વધારે રકમ આપો ત્યારે જ કાઢશું એ રીતે ફ્રોડ કર્યો હતો અને પછી એના બધા પૈસા નીકળી ગયા હતા. એમાં મૂળ આપણને એક પ્રથમ આરોપી જે મળ્યા છે એ ફેનિલ પટેલ કરીને છે, સુરતનો વ્યક્તિ છે. એના અકાઉન્ટમાં વન પોઈન્ટ સિક્સ કરોડ જેટલા રૂપિયા આવ્યા હતા અને એ આરોપીને આપણે અટક કર્યા છે. એની પૂછપરછ અને એના ડિવાઇસ જોતાં અમને થોડાક એના અકાઉન્ટનું જે ટ્રાન્ઝેક્શન છે એ અન્ય દેશમાંથી પણ ઓપરેટ થયેલા છે. મૂળ મલેશિયા અને બીજા દેશની પણ લિંક આવે છે જ્યાંથી આના અકાઉન્ટ ઓપરેટ થતા હતા.